નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. એવી તે કઈ એક વસ્તુ છે કે જે તમારે રાત્રે પલાળી અને સવારે ખાવાની છે કે જે શરીરમાં ઘણો બધો ફાયદો આપી શકે છે, શરીરને ઘણી બધી રીતે ફાયદો આપી શકે છે. એ વસ્તુ એટલે જે આપણે રોજબરોજ બપોરના સમયે સબ્જી બનાવીને પણ ખાતા હોઈએ કે એની અંદર આયરન ખૂબ સારી માત્રામાં છે, પ્રોટીન, કેલ્શિયમ, વિટામિન, ઘણા બધા વિટામિન છે એની અંદર ભરપૂર માત્રામાં છે. આ સિવાય એ જે વસ્તુ છે એની અંદર તમને પ્રોટીન ખૂબ સારી માત્રામાં મળી આવશે. એવી રીતે કઈ વસ્તુ છે કે જે આપણા શરીરને ખૂબ મજબૂત બનાવી શકે દોસ્તો? એ વસ્તુ એટલે આપણા જે દેશી ચણા જે આવે છે એ ચણા છે. રોજ રાત્રે 10થી 12 ચણા તમારે રાત્રે પલાળી અને સવારે ઉઠી નરણા કોઠે પહેલા તમારે ચણા છે ખૂબ ચાવી ચાવીને ખાવાના છે, કારણ કે એની અંદર રહેલું જે પ્રોટીન છે એ તમારા શરીરમાં સવાર સવારમાં અંદર જશે એટલે આખો દિવસ તમારા શરીરમાં સ્ફૂર્તિ રહેશે. એની સાથે સાથે જે લોકોનું વજન વધારે છે એમનું વજન ઘટાડવામાં પણ એ મદદરૂપ સાબિત થશે. આ સિવાય એ જે પ્રોટીન છે એનાથી આપણા સાંધા મજબૂત થશે, પગના દુખાવા, સાંધાની તકલીફ કે ચાલવામાં તકલીફ થતી હોય, વારંવાર તમને ચક્કર આવતા હોય કે શરીર નબળું જણાતું હોય તો એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થશે. આની અંદર આયરન છે એટલે જે લોકોને લોહીની ઉણપ હોય એ લોકો માટે પણ વરદાન સ્વરૂપ સાબિત થશે. લોહીની ઉણપને દૂર કરવાનું કાર્ય પણ કરે છે. આ સિવાય ચણાની અંદર કેલ્શિયમ પણ સારી માત્રામાં છે એટલે હાડકાને ખૂબ જ મજબૂત બનાવવાનું કાર્ય છે એ ચણા કરે છે. રાત્રે શા માટે પલાળીને સવારે ખાવા જોઈએ? કારણ કે ચણા આમ પચવામાં ભારે છે, બરાબર છે. એના જે તત્વો છે એ તત્વોનો ફાયદો તમે ત્યારે વધારે ઉઠાવી શકો જ્યારે રાત્રે પલાળીને સવારે જ્યારે એની અંદરથી જે વાયુનો જે વધારે પ્રકોપ છે એ થોડો નીકળી જાય અને પછી તમે સવારે એનું સેવન કરો તો એ તમારા શરીરમાં વધારે નુકસાન પણ ના કરે, એટલે કે એનાથી તમારા શરીરમાં ભારાપણું પણ ઓછું થઈ જાય અને એની અંદર જે protein, calcium, vitamin B, iron, જે મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, બધા તત્વો રહેલા છે એ સારી રીતે આપણા શરીરમાં જઈને આપણા શરીરને સારી રીતે એ વર્ક કરી શકે છે. તો આ માટે રાત્રે પલાળીને સવારે તમારે એ ચણા કે કોઈ પણ એવી વસ્તુઓ જે રાત્રે પલાળીને સવારે ખાવાનું કહે છે એ આ માટે કહે છે કે એની અંદર રહેલું જે વાયુ હોય, પિત્ત હોય, એનો જે પ્રકોપ છે એ ઓછો થઈ જાય અને સવારે તમે ખાઓ તો એનો એક્સ્ટ્રા જે ફાયદાઓ છે તમને મળે. આ માટે રાત્રે તમે ચણા પલાળીને સવારે ખાઓ તો તમારું શરીર પણ, આપણું શરીર પણ ઘોડા જેવું વ્યવસ્થિત, મજબૂત, ફોલાદી બની જાય છે. આ સત્ય છે, કારણ કે તમે ઘોડા જુઓ કે જે પણ માલિક છે ઘોડા પાળતા હશે એમના ઘરે ચણા ભરપૂર હશે, એમના ઘોડાને ચણા ભરપૂર ખવડાવતા હશે. એ માટે જ ઘોડા છે આટલા તેજથી ભાગી શકે છે. અને આપણે શરીરમાં જ્યારે પણ ઘણા લોકો એવા છે કે જે દોડમાં આગળ વધવા માંગતા હોય, રમત ગમતમાં આગળ વધવા માંગતા હોય, એ લોકો પણ ચણા છે, મગ છે, આ પ્રકારની વસ્તુઓ રાત્રે પલાળીને સવારે વધારે ખાતા હોય, કારણ કે એનાથી એક્સ્ટ્રા એનર્જી આવે છે, શરીર ફોલાદી બને છે, સાંધા મજબૂત બને છે, હાડકાં મજબૂત બને, ઓવરઓલ ઇમ્યુનિટી સારી થાય છે. એટલા માટે તમારે રાત્રે ચણા પલાળીને સવારે ખાવા જોઈએ. આ પ્રકારના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો. આભાર.